porbandar શહેરના જુબેલી પુલ ચાર રસ્તે વારંવાર ટ્રાફિક જામ અને નાના મોટા અકસ્માત સર્જાય છે. આથી અહીં સર્કલ બનાવવા અનેક વખત માંગ ઉઠી છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે વધુ એક વખત અહીં સર્કલ બનાવવા ઉગ્ર માંગ ઉઠી છે. પોરબંદરમાં ભારે વાહનોથી સતત ધમધમતા જુબેલી ચાર રસ્તે અવારનવાર જીવલેણ અકસ્માત સર્જાઈ રહ્યા છે. તેમ છતાં તંત્ર અહીંયા સ્પીડ બ્રેકર મૂકવા કે સર્કલ બનાવવા માટે ગંભીર બનતું નથી. બરડા પંથકના ગામો અને જામખંભાળિયા, જામનગર તરફ જતા નેશનલ હાઈવેને જોડતો જુબેલી પુલ ચાર રસ્તા પાસે અવારનવાર નાના મોટા વાહનના અકસ્માત સર્જાઈ રહ્યા છે. અગાઉ નગરપાલિકાના તંત્ર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી નિયમિત રીતે તેમના બજેટમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાવાળું સર્કલ મૂકવા માટે બજેટમાં લાખો રૂપિયાની રકમ મંજૂર કરતો ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, પણ ત્યારબાદ સર્કલ બન્યું નથી. હવે મહાનગરપાલિકા બનીએ પણ એકાદ વર્ષ થવા આવ્યું છતાં તંત્ર દ્વારા સર્કલ બનાવવાની કામગીરી પણ કરવામાં આવતી નથી. જાણે તંત્ર કોઈનો વધુ એક જીવ જાય તેની રાહ જોઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે ગત વર્ષમાં પ્રાપ્ત માહિતી મુજબ એક ડઝન જેટલા અકસ્માતો અહીં સર્જાઈ ચૂક્યા છે અને લગભગ ત્રણથી ચાર જેટલા મોત પણ નીપજ્યા છે. અહીંથી રાણાવાવ સિમેન્ટ ફેક્ટરી વાયા આદિત્યાણા થઈને જતા ડમ્ફર, ટ્રક જેવા ભારે વાહનો, એસટી, ટ્રાવેલ્સ બસો, ગ્રામ્ય પંથકના તરફ જતા છકડો રિક્ષા અને યુટિલિટી જેવા વાહનો તેમજ એ વિસ્તારની સોસાયટીમાં રહેતા લોકોની સતત અવરજવર રહે છે. માટે મહાનગરપાલિકાનું તંત્ર આ બાબતને ગંભીરતાથી લઈને અહીંયા વહેલી તકે સર્કલ બનાવે તે જરૂરી છે. કોઈ વધુ નિર્દોષ લોકોનો જીવ લેવાય તે પહેલા સમયસર કાર્યવાહી થવી જોઈએ. સુપ્રસિદ્ધ યાત્રાધામો દ્વારકા, સોમનાથની વચ્ચે આવેલા porbandar શહેરમાં પણ સુદામા મંદિર, તારા મંદિર, ભારત મંદિર, સાંદીપની અને શ્રી હરિ મંદિર જેવા ધાર્મિક અને ફરવાલાયક પ્રવાસન સ્થળો આવેલા છે. બધા જ યાત્રાળુ વાહનો જુબેલીના આ સર્કલ પરથી પસાર થાય છે, માટે તેઓનો જીવ જોખમમાં મુકાય અને વધુ ગંભીર અકસ્માત થાય તે પહેલા તંત્રએ નક્કર કાર્યવાહી વહેલી તકે કરવી જોઈએ. ત્યારે અહીં સર્કલ બનાવવાની માંગ વધુ પ્રબળ બની છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.